નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા સમાચાર વિશે આ વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો સિલિન્ડરના ભાવમાં સીધો 350 રૂપિયાનો ઘટાડો. માત્ર પેટ્રોલ અને ડીઝલ જ નહીં, પરંતુ એલપીજી સિલિન્ડરના ભાવે પણ સામાન્ય માણસની કમર તોડી નાખી છે, કારણ કે છેલ્લા એક વર્ષથી એલપીજી સિલિન્ડરની કિંમત 850 રૂપિયાથી નીચે નથી ગઈ. પરંતુ જો તમારો ખર્ચ ઓછો છે અને તમે સસ્તા સિલિન્ડર ખરીદવા માંગો છો તો તમારા માટે સારા સમાચાર છે, કારણ કે સરકારે કમ્પોઝિટ ગેસ સિલિન્ડરના ભાવમાં ધરખમ ઘટાડો કર્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કમ્પોઝિટ ગેસ સિલિન્ડરની કિંમત 14 કિલોના સિલિન્ડર કરતાં લગભગ 350 રૂપિયા ઓછી છે. આ ઉપરાંત ભારતના મોટાભાગના શહેરોમાં તેને મંજૂરી પણ મળી ગઈ છે. જો તમે સસ્તામાં એલપીજી ગેસ સિલિન્ડર ખરીદવા માંગો છો તો આ એક સારો વિકલ્પ બની શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના શિક્ષકો માટે આવ્યા ખાસ સમાચાર. રાજ્યની સરકારી અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં બદલીના નિયમો જાહેર થયા છે. શિક્ષકની જિલ્લા ફેરબદલીના નિયમો સરકારે ઠરાવ કરીને જાહેર કર્યા છે, જેમાં જિલ્લા બદલી માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને હુકુમો પણ ઓનલાઈન જ કરવામાં આવશે. શિક્ષણ સહાયક, મદદનીશ શિક્ષક જેઓ ઓછામાં ઓછી 2 વર્ષની સેવા આપેલ હોય તે અરજી કરી શકશે, જેની નકલ આચાર્ય તથા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રમાણિત કરીને મોકલવાની રહેશે. તો ત્યારબાદ અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો રદ થશે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનું લાયસન્સ. ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી સમગ્ર ઘટનાને લઈ આરોગ્ય વિભાગના કમિશનર હર્ષદ પટેલ દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે, જેમાં ખ્યાતિ હોસ્પિટલના લાયસન્સને રદ કરવા આદેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પીએમજયમાંથી પણ હોસ્પિટલના નામની બાદબાકી કરવામાં આવશે. સમગ્ર ઘટનામાં બે લોકોના મૃત્યુ બાદ હોસ્પિટલમાં આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી હતી. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટમાં રોગચાળો વકર્યો. રાજકોટમાં મચ્છરજન્ય રોગચાળાના કેસોમાં સતત વધારો જોવા મળ્યો છે.
તાવના 1045, શરદી ઉધરસના 1109 દર્દી. રાજકોટમાં ડેન્ગ્યુના 16 નવા કેસ નોંધાયા છે. ડેન્ગ્યુના લક્ષણ હોય તેવા દર્દીઓ મોટી સંખ્યામાં છે. રોગચાળો વધતા તંત્ર હરકતમાં આવ્યું છે. જોકે હાલ બેવડી ઋતુના કારણે કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સને લઈને આવ્યા મોટા સમાચાર. ટોલ રોડને લઈને વહેલી સવારે આવા સમાચાર આવ્યા છે જે જાણીને તમે ચોંકી જશો. સરકારે એક જ ઝાટકે ટોલ ટેક્સમાં 3 ગણો વધારો કર્યો છે. એનએચએઆઈ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આ વધારો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો એસબીઆઈના ગ્રાહકો એલર્ટ રહે. એસબીઆઈએ ગ્રાહકોને એસબીઆઈના નામ પર રિવોર્ડ પોઈન્ટ્સને લઈ કોઈ મેસેજ અથવા લિંક મળે છે તો સાવચેત રહેવા જણાવ્યું છે. ઓનલાઈન છેતરપિંડી કરનારાઓએ મેસેજમાં લખ્યું છે કે તમારા એસબીઆઈ ડેબિટ કાર્ડ પરના રિવોર્ડ પોઈન્ટ સમાપ્ત થવા જઈ રહ્યા છે, તેને રિડીમ કરવા માટે તમારે લિંક પર ક્લિક કરવું પડશે. આવી લિંક ખોલવાથી તમારા પૈસા ઉપડી શકે છે, અંગત માહિતી ચોરી થઈ શકે છે, ફોનમાં મેલવેયર દાખલ થઈ શકે છે. આ લિંક ઓપન કરવી નહીં. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય અને કેન્દ્ર સરકારના નિવૃત્ત કર્મચારીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. 1 ઓક્ટોબરથી શરૂ થયેલી લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાની મુદત આ મહિનાના અંતે પૂર્ણ થવાને આરે છે, એટલે 30 નવેમ્બર સુધીમાં પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવી દેજો, નહીતર પેન્શન મળતું બંધ થઈ શકે છે. તમે life certificate portal, Umang app, door step banking, post ઓફિસમાં બાયોમેટ્રિક સાધનોના માધ્યમથી જમા કરાવી શકો છો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો જનધન યોજનાને લઈને મોટી અપડેટ. 2014માં શરૂ થયેલી પ્રધાનમંત્રી જનધન યોજનાને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. નાણાકીય સેવા સચિવ એમ નાગાર્જુને સોમવારે બેંકોને કહ્યું હતું કે તેઓ એવા જનધન એકાઉન્ટ્સ માટે નવેસરથી કેવાયસી પ્રક્રિયા અપનાવે જેને અપડેટ કરવાની જરૂર છે. નવી કેવાયસી પ્રક્રિયા શરૂ કરવા માટેની હિતધારકો સાથેની બેઠકોમાંથી આ નિવેદન સામે આવ્યું હતું. પીએમજેડીવાય હેઠળ જે ખાતા ખોલાવ્યા હતા હવે તેને 10 વર્ષ પછી કેવાયસી કરાવવા પડશે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના વિકાસ માટે 254 કરોડ રૂપિયાના કામોને મંજૂરી. ગુજરાતનો વિકાસની ઝણઝાર ચાલી રહી છે. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 14 નગરો અને એક મહાનગરમાં બહુવિધ વિકાસ માટે 254 કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે. જસદણ, હાલોલ, વિરમગામ, પારડી, વેરાવળ, પાટણ, કરમસદ, ઉમરગામ, બિલીમોરા, બોટાદ, પોરબંદર, છાયા, ચોરવાડા, ટંકારા, વાઘોડિયા સહિત 14 નગરપાલિકામાં વિકાસના વિવિધ કામો માટે રૂપિયા 254 કરોડના કામોને મંજૂરી આપી હતી. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો વધારે કાંડ સામે આવ્યો છે. રાજકોટના રહેવાસી વિશાલ પટેલ નામના યુવકે જણાવ્યું હતું કે તેના પિતાને ગત જૂન મહિનામાં હૃદયની સમસ્યા થતા ખ્યાતિ હોસ્પિટલમાં લવાયા હતા, જ્યાં તેમને કોઈ જાણ કર્યા વગર એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી નાખી હતી. 2 દિવસ બાદ તેમનું મોત થઈ ગયું હતું. જ્યારે એડમિશન કર્યા ત્યારે પરિવાર પાસેથી 25,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત રૂપિયા 1519 ઘટીને રૂપિયા 75,321 રૂપિયા થઈ ગઈ છે. અગાઉ તેની કિંમત રૂપિયા 76,840 પ્રતિ 10 ગ્રામ હતી. તે જ સમયે ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. તે રૂપિયા 2554 ઘટીને રૂપિયા 88,305 પ્રતિ કિલો થઈ ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા 90,859 રૂપિયા હતો. 23 ઓક્ટોબરે ચાંદીએ રૂપિયા 99,151ની ઓલ ટાઈમ હાઈ ગઈ હતી. 30 ઓક્ટોબરે સોનું 79,681 રૂપિયા ઓલ ટાઈમ હાઈ ગયું હતું. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશમાં સરકારી શાળાઓમાં મોટો ફેરફાર કરવાની તૈયારીઓ ચાલી રહી છે, જ્યાં હવે શાળાઓમાં મહિનામાં એક વખત બેગલેસ ડે હશે. ધોરણ 6 થી 8માં અભ્યાસ કરતા બાળકોના સર્વાંગી વિકાસ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. બેગલેસ ડે પર વિવિધ સાંસ્કૃતિક, સાહિત્યિક અને વ્યવહારિક પ્રવૃત્તિઓ કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરને નિર્દેશ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.